જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે આમલકી એકાદશી ક્યારે છે, તેની પૂજા વિધિ, તેના શુભ મુહૂર્તો અને તેની કથા વાર્તા. તો મિત્રો, હિન્દુ ધર્મમાં વર્ષમાં 24 એકાદશીના વ્રત હોય છે. દરેક મહિનામાં બે વાર એકાદશીનું વ્રત હોય છે અને દરેક એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ હોય છે. માન્યતા છે કે એકાદશીની તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી શુભ ફળ મળે છે. આ સાથે જ તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ આમલકી એકાદશીનું વ્રત દર વર્ષે ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. તેને કેટલાક લોકો રંગભરી એકાદશી તરીકે પણ ઓળખાવે છે. આ વખતે તેનું વિશેષ મહત્ત્વ છે. સનાતન ધર્મમાં એકાદશી તિથિ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. એકાદશીની તિથિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે. આમલકી એકાદશી 2025 ક્યારે છે? તો મિત્રો, 10 માર્ચ 2025ને સોમવારે આમલકી એકાદશી ઉજવવામાં આવશે. આ વર્ષે ફાગણ મહિનામાં શુક્લ પક્ષની એકાદશીની તિથિ 9 માર્ચ સવારે 7:45 વાગે શરૂ થશે અને 10 માર્ચે સવારે 7:44 વાગે સમાપ્ત થશે. આ વર્ષે આમલકી એકાદશી અથવા આમલા એકાદશીનું વ્રત 10 માર્ચ સોમવારે રાખવામાં આવશે. આ વર્ષે આમલકી એકાદશી પર ત્રણ શુભ સંયોગ પણ બની રહ્યા છે. આ દિવસે શોભન અને સર્વર્થા સિદ્ધ નામના બે શુભ યોગ રહેશે. આ સાથે જ આ તિથિએ પુષ્ય નક્ષત્ર પણ રહેશે, જેનાથી આ એકાદશીનું મહત્ત્વ વધુ વધી જાય છે. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી વ્રત સંકલ્પ લ્યો. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈનો ભોગ લગાવવો જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાન શ્રી હરિનો પ્રિય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરો. આ દિવસે પીપળાના વૃક્ષ પર પાણી ચડાવવું પણ શુભ માનવામાં આવે છે. એકાદશી વ્રતના દિવસે અનાજનું સેવન ન કરવું. એકાદશીનું વ્રત ન રાખનાર લોકોએ પણ ન કરવું ચોખાનું સેવન. એકાદશી વ્રતના દિવસે વાળ, નખ અને દાઢી કાપવા નહીં. એકાદશીના વ્રતના દિવસે બ્રાહ્મણોને કંઈક દાન કરવું જોઈએ. એકાદશી વ્રતના પારણા કર્યા પછી અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે. વૈદિશ નામનું એક નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર રહેતા હતા. ત્યાં રહેનારા બધા નગરવાસી વિષ્ણુ ભક્ત હતા અને ત્યાં કોઈ પણ નાસ્તિક નહોતું. ત્યાંના રાજાનું નામ ચૈતરથ હતું. રાજા ચૈતરથ વિદ્વાન હતો અને તે ખૂબ જ ધાર્મિક હતો. તેના નગરમાં કોઈ પણ વ્યક્તિ ગરીબ નહોતું. નગરમાં રહેનાર દરેક વ્યક્તિ એકાદશીનું વ્રત કરતા હતા.
એકવાર ફાગણ મહિનાની આમલકી એકાદશી આવી. બધા નગરવાસીઓ અને રાજાએ આ વ્રત કર્યું અને મંદિર જઈને આમળાની પૂજા કરી અને ત્યાં રાત્રિ જાગરણ કર્યું. ત્યારે રાતના સમયે ત્યાં એક શિકારી આવ્યો, જે મહાપાપી હતો, પરંતુ તે ભૂખ્યો અને તરસ્યો હતો. તેથી તે મંદિરના ખૂણામાં બેસીને જાગરણ જોવા લાગ્યો અને ભગવાન વિષ્ણુ અને એકાદશી મહાત્મ્યની કથા સાંભળવા લાગ્યો. આ રીતે આખી રાત પસાર થઈ ગઈ. નગરજનોની સાથે સાથે શિકારી પણ આખી રાત જાગતો રહ્યો હતો. સવારે તમામ નગરજનો ઘરે ગયા. શિકારી પણ ઘરે ગયો અને તેને જમી લીધું હતું, પરંતુ થોડા સમય બાદ શિકારીનું મોત થઈ ગયું. જોકે તેને આમલકી એકાદશી વ્રતકથા સાંભળી હતી અને જાગરણ પણ કર્યું હતું, તેથી તે રાજા વિદુરના ઘરે જમ્યો. રાજાએ તેનું નામ વસુરથ રાખ્યું. મોટા થઈને તે નગરનો રાજા બન્યો. એક દિવસ તે શિકાર પર નીકળ્યો, પણ વચ્ચે જ માર્ગ ભૂલી ગયો. રસ્તો ભૂલી જવાને કારણે તે એક ઝાડ નીચે સૂઈ ગયો. થોડીવાર પછી ત્યાં મ્લેચ્છ આવી ગયા અને રાજાને એકલા જોઈને તેને મારવાની યોજના બનાવવા લાગ્યા. તેમણે કહ્યું કે આ રાજાને કારણે આપણે દેશ નિકાળો મળ્યો છે, તેથી આને આપણે મારી નાખવો જોઈએ. આ વાતથી અજાણ રાજા સતત સૂતો રહ્યો. મલેચ્છોએ રાજા પર હથિયાર ફેંકવા શરૂ કર્યા, પણ તેમના શસ્ત્ર રાજા પર ફૂલ બનીને પડવા લાગ્યા. થોડીવાર પછી બધા મ્લેચ્છ જમીન પર મૃત પડ્યા હતા. બીજી બાજુ રાજાની ઊંઘ ખુલી તો તેણે જોયું કે કેટલાક લોકો જમીન પર મૃત પડ્યા છે. રાજા સમજી ગયા કે તે બધા તેમને મારવા આવ્યા હતા, પણ કોઈકને તેમને કાયમ માટે સુવડાવી દીધા. આ જોઈ રાજાએ પૂછ્યું કે જંગલમાં કોણ છે જેણે મારો જીવ બચાવ્યો? ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો, હે રાજા, ભગવાન વિષ્ણુએ તમારો જીવ બચાવ્યો છે. તમે તમારા પાછલા જન્મમાં આમલકી એકાદશી વ્રતની કથા સાંભળી હતી અને તેનું પરિણામ એ છે કે આજે તમે દુશ્મનોથી ઘેરાયેલા હોવા છતાં જીવિત છો. રાજા પોતાના શહેરમાં પાછો ફર્યો અને રાજીખુશીથી રાજ કરવા લાગ્યો અને ધાર્મિક કાર્યો કરવા લાગ્યો. આમલકી આમળાનું મહાવૃક્ષ ઉત્પન્ન થયું કે જે બધા જ વૃક્ષોનું આદિ કહેવાય છે. આ જ સમયે પ્રજાની સૃષ્ટિ રચવા માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીએ દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ અને નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને જન્મ આપ્યો. એમનામાંથી દેવતાઓ અને ઋષિઓ એ સ્થાન પર આવ્યા કે જ્યાં આમળાનું વૃક્ષ હતું. રાજન, આમળાના વૃક્ષને જોઈને દેવતાઓને ઘણી જ નવાઈ લાગી, કારણ કે આ વૃક્ષ વિશે તેઓ જાણતા ન હતા. દેવતાઓને વિસ્મિત થયેલા જોઈને આકાશવાણી થઈ, મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમળાનું વૃક્ષ છે કે જે વિષ્ણુને પ્રિય છે. એના સ્મરણ માત્રથી ગોદાનનું પુણ્ય મળે છે. સ્પર્શ કરવાથી એના કરતાં બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું ફળ પ્રાપ્ત થાય છે. બધાય પાપોનું હરણ કરનારું એ વૈષ્ણવ વૃક્ષ છે.
એના મૂળમાં વિષ્ણુ, એની ઉપર બ્રહ્મા, ખભામાં શિવ, શાખાઓમાં મુનિઓ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલોમાં મરુદગણ અને ફળમાં સમસ્ત પ્રજાતિઓ વાસ કરે છે. આમળાનું વૃક્ષ સર્વદેવમય છે. આથી વિષ્ણુભક્ત પુરુષો માટે એ પરમ પૂજ્ય છે. માટે હંમેશા પ્રસન્નતાપૂર્વક આમળાનું સેવન કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, આપ કોણ છો? દેવતાઓ છો કે અન્ય કોઈ? અમને સત્ય જણાવો. પુનઃ આકાશવાણી થઈ, જે સંપૂર્ણ ભૂતોના કર્તા અને સમસ્ત ભુવનના સૃષ્ટા છે, જેમને મહાન પુરુષો પણ મુશ્કેલીથી જોઈ શકે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. શ્રી વિષ્ણુનું આ કથન સાંભળીને ઋષિઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. આમ કરવાથી શ્રી હરિ સંતુષ્ટ થયા અને બોલ્યા, મહર્ષિઓ, તમને હું અભીષ્ટ વરદાન આપું? ઋષિઓ બોલ્યા, ભગવાન, જો તમે સંતુષ્ટ થયા હો તો અમારા લોકોના હિત માટે કોઈ એવું વ્રત બતાવો કે જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય. શ્રી હરિ બોલ્યા, મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જો પુષ્ય નક્ષત્રવાળી એકાદશી હોય તો એ મહાન પુણ્ય પ્રદાન કરનારી અને મોટા મોટા પાતકોનો નાશ કરનારી હોય છે. આ દિવસે આમળાના વૃક્ષ પાસે જઈને ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને સહસ્ત્ર ગૌદાનનું ફળ પ્રાપ્ત કરે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, વિપ્રગણો, આ એકાદશીના પ્રાતઃકાળે દંત પાવન કરીને સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હું એકાદશીને નિરાહાર રહીને બીજા દિવસે ભોજન કરીશ. આપ મને ચરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી અને મર્યાદા ભંગ કરનાર મનુષ્યો સાથે વાર્તાલાપ ન કરવો. પોતાના મનને વશમાં રાખીને સ્નાન કરવું. સ્નાન કરતા પહેલાં શરીર પર માટી લગાવવી. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી જાગરણ કરવું. નૃત્ય, સંગીત, વાદ્ય, ધાર્મિક ઉપાધ્યાન અને વિષ્ણુ સંબંધિત કથા વાર્તા આદિ દ્વારા એ રાત્રિ પસાર કરવી. ત્યારબાદ શ્રી વિષ્ણુનું નામ લઈ આમળાના વૃક્ષની 108 અથવા 28 વખત પરિક્રમા કરવી. પછી સવાર પડતા શ્રી હરિની આરતી કરવી. બ્રાહ્મણની પૂજા કરીને ત્યાંની બધી સામગ્રી ગ્રહણ કરવા નિવેદન કરવું. પરશુરામનો કળશ, વસ્ત્ર, પગરખાં વગેરે બધી વસ્તુઓનું દાન કરી દેવું. ત્યારબાદ કુટુંબીઓ સાથે બેસીને સ્વયં પણ ભોજન કરવું. બધા જ તીર્થોનું સેવન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ બધું ઉપરોક્ત વિધિના પાલનથી સુલભ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ દુર્લભ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્તિ કરનારું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આ હતી આમલકી એકાદશી વિશેની સંપૂર્ણ જાણકારી.